હરેશભાઈ કાનાણી, યુનિટી ફાઉન્ડેશન પ્રમુખ. અમારું યુનિટી ફાઉન્ડેશન ડૉક્ટર ભરતભાઈ બોઘરા અને પરેશભાઈ ગજેરાના માર્ગદર્શન નીચે છેલ્લા પાંચ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટે આગળ ધપી રહ્યું છે. એના અનુસંધાને આ વર્ષે પણ અમે પ્રાચીન અને અર્વાચીન રાસોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરી રહ્યા છીએ. પ્રાચીન રાસમાં બસો ને એકવીસ દીકરીઓ ભાગ લે છે અને દોઢ મહિનાથી પ્રેક્ટિસ અત્યારે કરી રહી છે. દસ વાગ્યા પછી પ્રાચીન રાસોત્સવ પૂરો થયા પછી તેના જ પરિવારના લોકો, આજુબાજુની પચાસથી વધારે સોસાયટીના સભ્યો અર્વાચીન રાસોત્સવ માણવા માટે અને ખેલૈયા તરીકે રમવા માટે પધારતા હોય છે. આનું અમને ગર્વ છે. આ ત્રીજું વર્ષ નવરાત્રિનું અમે ઉજવી રહ્યા છીએ. ભારતીય સંસ્કૃતિ અને હિન્દી સંસ્કૃતિનું જતન કરવા માટે અને સોશિયલ એક્ટિવિટીના ખૂબ જ પ્રયાસો અમે કરી રહ્યા છીએ. એના ભાગરૂપે દર વર્ષે અગિયાર જાન્યુઆરીના રોજ એકસો એકાવન દીકરીઓ, સર્વજ્ઞાતીય દીકરીઓનો અમે સમૂહ લગ્ન પણ દર વર્ષે યોજીએ છીએ. અમે સતત ને સતત આપના માધ્યમથી, પ્રચાર પ્રસારના માધ્યમથી અમારું યુનિટી ફાઉન્ડેશન ખૂબ જ આગળ વધે અને ખૂબ જ લોકસેવાના કાર્યો કરે એવી અમે અમારા ટ્રસ્ટીઓ અને અમારી ટીમ મહેનત કરી રહી છે. આ અમારું આયોજન સત્યસાઈ હાર્ટ હોસ્પિટલ રોડ ઉપર અમે દર વર્ષે કરતા હોઈએ છીએ અને એમાં નોમિનલ ચાર્જ પણ અમે લઈએ છીએ અને દાતાઓ અને ટ્રસ્ટીઓના સહયોગથી જે કાંઈ ફંડ અમારે ટ્રસ્ટમાં પ્રાપ્ત થાય એ એમાઉન્ટ અમે સમૂહ લગ્નમાં વાપરતા હોઈએ છીએ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.